ભરૂચ જિલ્લાના આમોદ તાલુકામાં રહેતા ખેડૂત રાજેન્દ્રસિંહ અમરસિંહ રાજ છેલ્લા કેટલાય વર્ષોથી ખેતી સાથે સંકળાયેલા છે. તેઓએ અભ્યાસમાં ધોરણ 10 પાસ કર્યું છે. જો કે વચ્ચે ખેડૂતે ખેતી કરવાનું છોડી દીધું હતું. ત્યારબાદ છેલ્લા 2 વર્ષથી ખેડૂતે પુનઃ ખેતી કરવાની શરૂઆત કરી છે. ખેડૂત રાજેન્દ્રસિંહ અમરસિંહ રાજ 12 વીંગા જમીનમાં કપાસની ગણોતે કરીને ખેતી કરી રહ્યા છે. ખેડૂતે જૂન મહિનાના અંતમાં જાદુ જાતના કપાસની વાવણી કરી હતી. ખેડૂતે 12 વીંગા જમીનમાં કુલ 9 ઠેલી બિયારણ નાખ્યું છે. એક ઠેલીમાં 400 ગ્રામ બિયારણ આવે છે. જાદુ જાતના કપાસની ખેતી મોટા પાયે આમોદ તાલુકામાં કરવામાં આવે છે. ખેડૂતે કપાસની ખેતી માટે ટ્રેક્ટરનો 20,000 રૂપિયાનો ખર્ચ કર્યો છે. ખેડૂત કપાસની ખેતીમાં ખાતર તરીકે યુરિયા સહિતનો વપરાશ કરી રહ્યા છે. ખેડૂતે કપાસની ખેતીમાં જંતુનાશક દવા પાછળ 20થી 25 હજાર રૂપિયાનો ખર્ચ કરે છે. ખેડૂતે કમોસમી વરસાદના કારણે કપાસની ખેતીમાં અત્યાર સુધી એક જ પાણી આપ્યા છે. હજી પણ કપાસની ખેતીમાં 3 પાણી આપવામાં આવશે. ખેડૂતને ગત વર્ષે 4 એકર જમીનમાંથી કપાસનો 30 ક્વિન્ટલ પાક મેળવ્યો હતો, તો આ વર્ષે ખેડૂતે 6 એકર જમીનમાંથી 40 ક્વિન્ટલ ઉત્પાદન મેળવવાનો અંદાજ વ્યક્ત કર્યો છે. કપાસનો હાલ માર્કેટ ભાવ 5500થી 6000 રૂપિયા ચાલી રહ્યો છે. ખેડૂતે કપાસની ખેતીમાં સારા ઉત્પાદન મળવા સાથે સારી આવક મળવાની આશા સેવી રહ્યા છે.
મારું નામ રાજેન્દ્રસિંહ અમરસિંહ રાજ છે. હું છેલ્લા 10 વર્ષથી ખેતી કરું છું અને જાદુ કપાસનું વાવેતર કરું છું. આ વર્ષે માવઠાની અસર હોવાથી પાકને ઘણું નુકસાન છે અને ભાવ પણ ડાઉન બતાવે છે. પહેલાં 68ની આસપાસ હતા, હમણાં 68ની અંદર છે. હવે નાના નયા દીંડવા જે બેઠેલા છે એની ઉપરથી રાસ કરાયું નથી. અંદાજ આ ફરી માવઠો આવે તો વધારે લોસ જાય એમ છે.
તમે કઈ જાતનું કપાસ કરો છો?
કપાસ બી જાદુ આવેલો છે.
અને એમાં માવજત માટે શું કરો છો?
માવજત માટે યુરિયા ખાતર આપેલું છે, એક પાણી આપેલું છે અને દવાનો છંટકાવ ચાલુ છે.
અને કેટલી જમીનમાં કપાસ કર્યો છે?
એ મારે 6 એકર 12 વીંગામાં કપાસ છે.
અને કેટલું ઉત્પાદન મળવાની આશા છે?
ઉત્પાદન છેલ્લામાં છેલ્લા 5, 6, 6, 7, 7 ક્વિન્ટલની આસપાસ રહેશે.